મહત્વપૂર્ણ સમાચાર, ફરી એક વખત ઇફકોના chairman બન્યા દિલીપ સંઘાણી. ઇફકોના chairman અને વાઇસ chairman માટે ચૂંટણી યોજાઈ હતી. દિલીપ સંઘાણી chairman પદે ફરી એક વખત બિનહરીફ ચૂંટાયા છે. દિલીપ સંઘાણીની વરણી ફરી એક વખત થઈ રહી છે. દિલીપ સંઘાણી chairman પદે બિનહરીફ ચૂંટાયા. ઇફકોમાં દિલીપ સંઘાણીનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. આપને જણાવીએ કે આજે ઇફકોના chairman અને વાઇસ chairman માટેની ચૂંટણી યોજાઈ હતી. બલવીરસિંહ ઇફકોના વાઇસ chairman બન્યા છે, જ્યારે chairman પદે બિનહરીફ દિલીપ સંઘાણી ચૂંટાયા છે. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ચૂક્યા છે. મેહુલ, ઇફકોના chairman પદે ફરી એક વખત દિલીપ સંઘાણી ચૂંટાયા છે, તેમનો દબદબો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
બિલકુલ તોરલ, વાત કરવામાં આવે તો ઇફકોની અંદર જે દિલીપ સંઘાણીનો દબદબો છે તે યથાવત છે. જે ચેરમેનની જે ચૂંટણી હતી તેમાં તેઓ બિનહરીફ ચૂંટાયા છે અને ચૂંટણી જે છે તેની અંદર બલવીરસિંહ જે છે તેમની નિમણૂક થઈ છે.
આભાર મેહુલ. તો દિલીપ સંઘાણી chairman પદે ફરી એક વખત યથાવત જોવા મળી રહ્યા છે. આજે ચૂંટણી યોજાઈ હતી chairman અને વાઇસ chairman પદ માટેની અને તેમાં તેઓ chairman બન્યા છે. બલવીરસિંહ ઇફકોના વાઇસ chairman ચૂંટાઈ આવ્યા છે. દિલીપ સંઘાણી ફરી એક વખત ઇફકોના chairman પદે યથાવત જોવા મળી રહ્યા છે. તો ઇફકોમાં દિલીપ સંઘાણીનો દબદબો જે છેલ્લા બે વખતથી આપણે જોઈ રહ્યા હતા, સતત ત્રીજી વખતે chairman દિલીપ સંઘાણી બન્યા છે. chairman પદે બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે દિલીપ સંઘાણી. તો મહત્વપૂર્ણ સમાચાર, ફરી એક વખત દિલીપ સંઘાણી chairman બન્યા. chairman અને વાઇસ chairman પદ માટેની આ ચૂંટણી હતી. chairman પદે તેઓ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ડિરેક્ટર પદે જયેશ રાદડિયાએ વિજય પ્રાપ્ત કર્યો હતો. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા છે iffco. દિલીપ સંઘાણી બીજી વખત ઇફકોના chairman બન્યા છે. તો ઇફકોને લઈને મહત્વપૂર્ણ સમાચાર, chairman અને વાઇસ chairman માટેની ચૂંટણી જે યોજાઈ હતી તેમાં દિલીપ સંઘાણી ફરી એક વખત બિનહરીફ chairman પદ માટે ચૂંટાઈ આવ્યા છે. આપને જણાવીએ કે ગઈકાલે ડિરેક્ટર પદે જયેશ રાદડિયાએ વિજય પ્રાપ્ત કર્યો હતો. iffco એ દેશની સૌથી મોટી સહકારી સંસ્થા છે અને આ સૌથી મોટી સહકારી સંસ્થામાં ફરી એક વખત chairman પદ પર દિલીપ સંઘાણીની વરણી થઈ રહી છે. ચૂંટણીનું આયોજન હતું, પરંતુ દિલીપ સંઘાણી chairman પદે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. સતત બીજી વખત ઇફકોના chairman બન્યા છે દિલીપ સંઘાણી.
વાઇસ chairman પદ પર બલવીરસિંહનું નામ સામે આવી રહ્યું છે. દિલીપ સંઘાણી chairman પદે ચૂંટાયા. chairman અને વાઇસ chairman માટેની આ ચૂંટણી યોજાઈ હતી. વાઇસ chairman તરીકે બલવીરસિંહનું નામ સામે આવી રહ્યું છે અને chairman પદે બિનહરીફ દિલીપ સંઘાણી સતત બીજી વખત ચૂંટાઈ રહ્યા છે. આપને જણાવીએ કે ગઈકાલે ડિરેક્ટર પદ માટે જે જંગ લડાયો હતો તેમાં જયેશ રાદડિયાએ ભવ્ય વિજય હાંસલ કર્યો હતો. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોને લઈને આ સમાચાર મળી રહ્યા છે.